હેલો ફ્રેન્ડ્સ, ખાંભા તાલુકા માટે આવી ગઈ છે ખુશ ખબર. ચામુંડા ઇલેક્ટ્રોનિકમાં અવનવી વેરાયટી એર કુલર, બજાજ કંપનીના સીલિંગ ફેન, બજાજ કંપનીની સગડી, મિક્સર, પેટી ઘંટી, બ્લેન્ડર વગેરે ઇલેક્ટ્રિક વસ્તુ તમને અહીં મળી રહેશે. તેમજ આપની ત્યાં આવતા સુપ્રસંગમાં જમ્બો કુલર, ડીજે, માતાજીના માંડવા, મનોરથ સપ્તાહ સહિત સુપ્રસંગમાં અવનવી લાઇટનું ડેકોરેશન પણ કરી આપવામાં આવે છે. એલઈડી ફોક્સ, કલરિંગ ફોક્સ બધું તમને ત્યાં મળી રહેશે. અને ત્યાં અત્યારે જોરદાર ઓફર ચાલી રહી છે. પેટી ઘંટી સાથે તમને બજાજની ઇસ્ત્રી ફ્રી આપવામાં આવશે, કુલર સાથે બ્લેન્ડર ફ્રી આપવામાં આવશે અને ગમે એ વસ્તુ તમે 2000ની પરચેસ કરો તો બજાજ કંપનીના લેમ્પ તમને ચાર નંગ ફ્રી આપવામાં આવશે અને એ પણ એક વર્ષની ગેરંટી સાથે. તેમનું એડ્રેસ છે કુમારશાળાની સામે ચામુંડા ઇલેક્ટ્રોનિક. તો હવે રાહ શેની જોવો છો? જલ્દી જ પહોંચી જાઓ ખાંભા તાલુકામાં ચામુંડા ઇલેક્ટ્રોનિક્સમાં. Thank you.